નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. છોટાઉદેપુર નગરમાં આવેલ કુસુમ સાગર તળાવ, જે રાજા રજવાડાના સમયથી બનાવવામાં આવ્યું છે. આ તળાવ નગરની શોભા ગણવામાં આવે છે, પરંતુ અગાઉના સમયમાં વર્ષોથી તળાવની અંદર જળકુંભીની વેલો ઉગી નીકળતા તળાવની શોભા બગડી જાય છે. ચારે તરફ આખા તળાવમાં પથરાયેલી આ વેલો વારંવાર ઉગી જતા હવે તંત્ર પણ થાકી ગયું હોય તેમ લાગી રહ્યું છે. છોટાઉદેપુર નગરમાં આવેલું કુસુમસાગર તળાવની હાલ સાડા ત્રણ કરોડના ખર્ચે બ્યુટિફિકેશનની કામગીરી ચાલી રહી છે અને રૂપિયા પંચાવન લાખના ખર્ચે તળાવમાં ઉગેલી વેલો અને ગંદકી સાફ કરવા માટેનો ઇજારો આપવામાં આવ્યો હતો અને પાંચ વર્ષ માટે આ ઉકેલી લેવો વેલો સાફ કરવાની જવાબદારી ઇજારદારને આપવામાં આવી છે, પરંતુ ઇજારદાર દ્વારા પૂરતું ધ્યાન રાખવામાં આવતું ન હોય તેમ લોકમુખે ચર્ચાઈ રહ્યું છે, જ્યારે નરી આંખે પણ દેખાઈ રહ્યું છે. જે અંગે તંત્ર દ્વારા સબસલામતીની વાત છોડીને ઇજારદારને આ તળાવની ગંદકી સાફ કરવાની કડક સૂચના આપવામાં આવે અને તેનો અમલ તાત્કાલિક થાય તેવી પ્રજામાં માંગ ઉઠી છે. નગરપાલિકા ચીફ ઓફિસર ભાવિનભાઈ બરજોડને પૂછતા તેઓએ જણાવ્યું હતું કે ઇજારદારને આ ગંદકી અને ઉગેલી વેલો સાફ કરવા માટે સૂચના આપી છે અને ટૂંક જ સમયની અંદર આ ગંદકી સાફ કરાવી દેવામાં આવશે અને નગરનું કુસુમસાગર તળાવ સ્વચ્છ કરવામાં આવશે તેમ જણાવ્યું હતું.